આ લઈ લેવા ભૂખ લાગી છે ભૂખ લાગી છે ઓ લે નાસ્તો કરાવ અલા પણ બારો કે પણ ઈમો ભૂખ લાગી પણ તલા ભૂખ તો લઈ લો મારા ભાઈને આજે કોઈ તકલીફ ના પડી જો એને ભૂખ લાગી એટલે બાકી બધો ફોર્મ બન પેલા નાસ્તો અલા પણ બેટ લેવો ને બાકી નાસ્ લઈ લો તો અરે આ થાઈ લેવા છે તું છે ને આઈ જવાનો ભાઈ કો કે અલા પણ બે હો કે સોંતી બે બેઈ તા લાલા બેઈ તા અરે ખા ભૂખ લાગી ભૂખ લાગી ઓ અરે હું ટેન્શન લે બરા સુનીલ ભાઈ નાસ્તો લઈ આવો

મારા ભાઈને ઠંડુ પીવું ગરમી લાગે ઓ ગરમી લાગે હવે ઠંડુ પીવું ગરમી તો એસ કાચ સુ ભાઈ એસી ચાલુ કરો અરે મારા ભાઈને ઠંડુ પીવું ભાઈ એટલે પીવું તું એસી લાઈન મેલે કુલર લાઈન મેલે મને કોઈ ફરક નહીં પડતો ભાઈને ઠંડુ પણ હવે હોપલોમાં હાથ ભાઈ હોપલો આ બેહી હાથ જોડી થોડી દુખ્યા તઈ લેતા તો બટ હે હવે પછી

મારા માટે જોવાની જરૂર હતી તમારા માટે તમાર સુનિલ ભાઈ શું કીધું તું અમનું કહો આ લોકો પીઓ કે પીવો પીવો

મેળો તો આટલા તો લેતા દસ દસ જ જોડી લેવામાં આવશે એ કંટા શું કેવું પછી બરાબર ઊંઘવા